કચ્છમાં પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું અભિવાદન સમારોહ. પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પ્રથમવાર કચ્છની મુલાકાત લીધી અને ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, જાદવજી ભગત અને કોઠારી દેવપ્રકાશ સ્વામીના આશીર્વાદ લીધા. ત્યારબાદ સ્મૃતિવન ખાતે અભિવાદન સમારોહ યોજાયો, જેમાં પ્રદેશ કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમારોહ દરમિયાન એક પોઈન્ટ એકાવન લાખ નોટબુકો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું, જે જરૂરિયાતમંદ છાત્રોને આપવામાં આવશે. વિશ્વકર્માએ કચ્છની પ્રજાની હિંમત અને ભૂકંપ પછીના વિકાસને સન્માન આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભૂતકાળના મુખ્યમંત્રીઓની પ્રશંસા કરી. કાર્યક્રમમાં યુવા મોરચાના સભ્યો બાઇક રેલી દ્વારા સ્મૃતિવન સુધી પહોંચ્યા અને જય શ્રી રામના નારાઓ સાથે અભિવાદન કર્યું. જગદીશ વિશ્વકર્માએ કચ્છમાં વિકાસ અને વિકાસની રાજનીતિને આગળ વધારવાની અપેક્ષા વ્યક્ત કરી. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.